મિત્રો, જ્યારે પણ ગ્રામ પંચાયતમાં તમે કોઈ કામકાજ માટે જતા હોય છે, કોઈ દાખલો કઢાવો, સર્ટિફિકેટ કઢાવો, કોઈ યોજનાનો લાભ લેવા માટે જતા હોય અને તલાટી કમ મંત્રી પાસે જાય છે, તો ઘણા ગામડાઓમાં તલાટી કમ મંત્રી પહેલાં તમે પૂરેપૂરો વેરો ભરો ત્યારબાદ જ તમારું કામ થશે. અવારનવાર સાંભળતા આવ્યા છે, ઘણીવાર પ્રશ્ન એવા આવ્યા પણ છે. તો ગુજરાતના તમામ ગામડાના લોકોને કહેવા માગું છું કે જ્યારે પણ કોઈ કામકાજ માટે તલાટી કમ મંત્રી એમ કહેતા હોય કે તમે પૂરેપૂરો વેરો ભરો ત્યારબાદ જ તમારું કામ કરવામાં આવશે, તો તમે સામે તલાટી કમ મંત્રીને સવાલ કરો કે આની માટે રાજ્ય સરકારનું કોઈ પરિપત્ર અથવા કોઈ ઠરાવ હોય તો મને બતાવો સાહેબ. કારણ કે રાજ્ય સરકાર અથવા કોઈ પરિપત્ર, કોઈ ઠરાવ એવો છે જ નથી કે ગ્રામ પંચાયતમાં કોઈ પણ કામકાજ માટે વેરો ભરવો ફરજિયાત છે. તો તલાટી કમ મંત્રીને સામે સવાલ કરો, કારણ કે આવી સમસ્યામાં ગરીબ વર્ગ, પછાત વર્ગ પીસાય છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.